શાળામાં સુરક્ષા આટલી નથી. આ છોકરો જે હતો એ મુસલમાન હતો અને એને મારા ફ્રેન્ડ નયનને ચાકુ મારી દીધો. ત્યાં આગળ માતાજીનું મંદિર છે ત્યાં આગળ એ દોડીને અહીંયા સ્કૂલ પ્રિમાઇસીસમાં આવ્યો અને ફીસ કાઉન્ટરના આગળ પડી ગયો. આ અડધો કલાકે પડ્યો હતો, પણ કોઈએ એમ્બ્યુલન્સ નહીં બોલાવી. લાસ્ટમાં જઈને એના પેરેન્ટ્સને એને રિક્ષામાં એ હોસ્પિટલ લઈ ગયા. તો આ સુરક્ષા પણ નથી અને કંઈ ફેસિલિટી પણ નહીં સ્કૂલમાં.
અચ્છા, શું કારણ છે આ પ્રકારની ઘટના કેમ બની? એટલે શું ઝપાઝપી હતી, મગજમારી હતી કોઈ?
એટલે ખાલી થોડા ટાઈમ પહેલાં ધક્કામુક્કી થઈ હતી, તો એમાં જે આઠમા ધોરણનો છોકરો હતો એને એમ લાગ્યું કે આ મને ધક્કો મારીને ટણીમાં આવીને એ ઝઘડવા લાગી ગયો એના સાથે, અને આ હરકું નહોતું. ચલો ઝઘડ્યા તમે, બાંધ્યા, પણ તમે કોઈને મારી ના શકો આવી રીતે. બસ આટલું હતું.
અચ્છા, સ્કૂલ એડમિન તરફથી એવું કેવું છે કે બંને ધોરણ દસના જ વિદ્યાર્થીઓ હતા.
હા, દસમા દસમા વાળા હતા, આઠમા વાળા, બારમા વાળા હતા. એ લોકોએ આવીને ચાકુ મારીને બહુ ખોટું કર્યું, પણ એ પણ જોડે પરાણે નોનવેજ પણ ખવડાવ્યું એને ફોર્સફુલી. એ તો પછી થોડી ચાલે યાર.
તમે જોયું અને નોનવેજ ખવડાવતા?
ના, પણ અમે એમનો જે જે વીડિયો હતો ને હોસ્પિટલમાં જે પ્રિન્સિપલને, તો એના પેરેન્ટ્સે ત્યાં પેરેન્ટ્સે કીધું કે એને નોનવેજે ખવડાવ્યું હતું ફોર્સફુલી.